એટલે શીખો ચાલ્યા આવે પેલા મુંબાની.
તો શીખો ચાલ્યા એવો ચાલ.
તારી પાસે આવીને મેં બહુ મોટી ભૂલ કરી દીધી.
હું તો ભાઈ આવ્યો, તને અગર નથી.
રસ્તો ડાકો પડ્યો.
રસ્તો ડાકો કરે છે બાબે લોકો.
એમ ગયા બધા બીજા રસ્તે નાખી ગયો, રસ્તો ડાકો પડ્યો. ના જવા દો ને, જવા દો, જવા દો.
હા, મારા મારા આટલો શું કરી ગયો? તો બાકી તારી માની કસમ.
તું ઉપર ચડીને બતાવ તો તું બે બાપુ.
નીચે બધા બાકી છૂટો દંડો મારી.
રે પરી રે તું તો ભૂલી રે પરી, રે પરી રે તું તો ભૂલી રે પરી.
પુષ્પા ભાવ આપણા માણસને પકડી લીધો શીખાવટ.
એને હજુ મારા વિશે ખબર નથી. એને તો એવું યાદ દેવાડી દઈશ કશું. હરગીઝ ઝુકેગા.
શેખાવત!
5 ટન માલ જોઈશે.
તમે કોઈ એટલો માલ મળે, માલ જોવે તો મળે, બાકી તો કશું ના મળે. અહીં તો ફિક્સ ભાવ, 1 ટનના 5 લાખ. બોલો, મંજૂર?
મંજૂર.
પૈસે?
રોકડા લાયા.
સેમ્પલ.
માલ તો સારો હે. કઈ તારીખે પહોંચી જાય?
તમે કોઈ તારીખે બોલો, કઈ તારીખે?
16-17 તારીખે.
16 હું, તમે કહો તો કાલે તમારા ઘેર, બોલો, પહોંચાડી દઉં?
કાલે નહીં, મારે 17 તારીખે જશે. 15 પૈસા દે દે.
વે પૈસે ના ઉડા હરકીસ.